અંકલેશ્વર નગરપાલિકામાં ચાલતી નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન વિભાગ દ્વારા સ્વ સહાય જૂથની મહિલાઓને સરકારની મહિલાલક્ષી વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન મળી રહે તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી ભરૂચ, સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચ અને બાગાયત વિભાગ ભરૂચ તેમજ યુપીએલ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહી મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકાના નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન વિભાગ, યુપીએલ કંપની, જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી ભરૂચ, સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચ અને બાગાયત વિભાગ ભરૂચના સંયુક્ત ઉપક્રમે સ્વ- અંકલેશ્વરની સ્વસહાય જૂથની મહિલાઓને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની મહિલાલક્ષી વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન મળી રહે તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા અને બાળ અધિકારી કચેરીના ઉષાબેન ગોહિલ, સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચના કેન્દ્ર સંચાલક વૈશાલીબેન ચાવડા અને બાગાયત અધિકારી ભાવિસા પટેલ તેમજ બાગાયત નિરીક્ષક નરેશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્વસહાય જૂથની મહિલાઓને સરકારની મહિલાલક્ષી યોજનાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા તેઓની પાંચ સહાયમાં કાયદાકીય સહાય, કાઉન્સેલિંગ, તબીબી સહાય, પોલીસ સહાય અને હંગામી ધોરણે આશ્રય સહાય અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સાથે બાગાયત વિભાગ ભરૂચ દ્વારા ઉપસ્થિત સ્વસહાય જૂથની મહિલાઓ પોતાના ઘર આંગણે પ્રાકૃતિક રીતે શાકભાજી ઉગાડી તેનો આહાર લઈ તંદુરસ્ત રહે તે માટે કિચન ગાર્ડન કીટ અને કોકોપીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલા અને બાળ અધિકારીની કચેરીના કૃપાબેન ચૌધરી, સખી વન સ્ટોપના પેસ લીગલ એડવોકેટ મહેઝબીન કુંડા, નગરપાલિકા એનયુએલએમના મેનેજર હિરલબેન પ્રજાપતિ, જાગૃતિ પટેલ અને તેજલ સોલંકી સહિત સ્વસહાય જૂથની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મારું નામ ચાવડા વૈશાલીબેન છે. હું કેન્દ્ર સ- સંચાલક છું. સખી વન સ્ટોપ સેન્ટર મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર જે ચાલે છે, તેમાં નગરપાલિકાની અંદર બહેનોને અ, અ, હિંસા જે થાય છે તેને વિસ્તારથી માહિતી આપી સખી વન સ્ટોપ સેન્ટરમાં પાંચ જાતની સહાય આપવામાં આવે છે: કાયદાકીય સહાય, પોલીસ સહાય, હંગામી ધોરણે આશ્રય, મેડિકલ હેલ્પ અને અ, લાંબા ગાળાનું કાઉન્સલિંગ કરવામાં આવે છે. બહેનોને જે હિંસા થઈ રહી છે તેને અ, તેની સામે ક- સરકારની જે યોજના છે તેનો લાભ રહે તેની માહિતી આપેલી. Thank you.
મારું નામ વસાવા ભૂમિકાબેન ગિરીશકુમાર છે અને હું સ્વસહાય જૂથમાં જોડાયેલી છું અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા મહિલાઓના વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી અને સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચ દ્વારા પણ મહિલાઓને જાગૃત થાય અને મહિલાઓને ઉપયોગી થાય એવી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી.
અ, મારું નામ ગોહિલ વર્ષા છે. અ, હું જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરીમાં ડીએચડબલ્યુમાં જેન્ડર સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરું છું. આજ રોજ અમે અહીં નગ- નગરપાલિકામાં અ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરીમાં કાર્યરત યોજનાકીય માહિતી આપવા માટે અ, અહીં આવ્યા હતા. આજે ગંગા સ્વરૂપા પુનર્લગ્ન યોજના, વિધવા સહાય અને વાલી દીકરી યોજનાની માહિતી અહીં આપેલ છે.